Unjha A P M C circle નજીક state highway S H forty one પર નવનિર્મિત બ્રિજમાં ઝરમર વરસાદમાં જ મોટું ગાબડું પડવાની ઘટનાએ બાંધકામમાં થયેલા ભ્રષ્ટાચાર અને તંત્રની બેદરકારીનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનાએ સ્થાનિક રહેવાસીઓ અને વાહન ચાલકોમાં ભારે રોષ ફેલાવ્યો છે. જ્યારે ચક્રવાતના અહેવાલ બાદ જ તંત્ર હરકતમાં આવ્યું. ઊંઝા Mamlatdar ઘટના સ્થળે પહોંચ્યા, પરંતુ લોકોનો સવાલ એ છે કે આવી ગંભીર બેદરકારી માટે જવાબદાર કોણ? આ બ્રિજનું નિર્માણ થયું ત્યારે તેને ઉચ્ચ ગુણવત્તા અને ટકાઉપણાની ખાતરી સાથે લોકોને સમર્પિત કરવામાં આવ્યો હતો. સ્થાનિકોને આશા હતી કે આ બ્રિજ તેમની મુસાફરીને સરળ અને સુરક્ષિત બનાવશે, પરંતુ ચોમાસાની શરૂઆતમાં જ થયેલા હળવા વરસાદે આ બ્રિજની હકીકત ખોલી નાખી. ચક્રવાતના અહેવાલ બાદ તંત્રની ઊંઘ ઉડી અને ઊંઝા Mamlatdar ઘટના સ્થળે દોડી આવ્યા. એમણે તપાસની ખાતરી આપી છે. અમારા પ્રતિનિધિએ બ્રિજની ઘટનાની વિગત જાણવા નગરપાલિકા ચીફ ઓફિસરના સંપર્ક સાધવાના અનેકો પ્રયાસ કર્યા, પણ કોઈ પ્રતિક્રિયા આપી નથી. ઊંઝાના યુવા સામાજિક અને જાગૃત નાગરિક ભાવેશભાઈ પટેલે ચીફ સેક્રેટરીને પત્ર લખી કાર્યવાહીની માંગ કરી હતી. ત્યારે આવા કોન્ટ્રાક્ટર પર કોઈ કાર્યવાહી થશે કે ભીનું સંકલાશે તે તો હવે જોવાનું રહ્યું.
શું કહેશો?
અ, જે રીતે અ, આજ સવારે જે નજીકા વરસાદની અંદર જે પાલનપુરથી અમદાવાદ જતા એસએચ ફોર્ટી વન જે Unjha A P M C overbridge ઉપર જે પસાર થાય છે, જે બ્રિજ, જેની અંદર મોટ મોટા ગાબડા પડ્યા છે. કહી શકાય કે ભ્રષ્ટાચારનું એક મોટું ગાબડું પડ્યું છે. અ, કમનસીબે કોઈ દુર્ઘટના કે કોઈ વ્યક્તિને ઈજા નથી પહોંચી, પણ જો તંત્ર સત્વરે આ મુદ્દે કાર્યવાહી ન કરે તો મોટી દુર્ઘટના ઘટવાની પૂરેપૂરી શક્યતાઓ છે. ગાબડાની અંદર આજે સ્પષ્ટ જોઈ શકાય છે કે ખિલાડી પણ આજે બહાર નીકળી ગઈ છે અને એક મોટો આરસીસી સ્લેબ જે નીચે ધરાશાયી થયો છે. જે મુદ્દે આજે પંકજ જોશી, ચીફ સેક્રેટરી ગુજરાત સ્ટેટને અને તેમજ આરએનબીના સિનિયર અધિકારીને રજૂઆત લેખિતમાં કરાઈ છે.
જયદેવસિંહ રાજપૂત સાથે ચક્રવાત ન્યૂઝ, ઊંઝા.